રાજકોટના પ્રખ્યાત ક્રિષ્ના વોટર પાર્કના માલિક વિરુદ્ધ ફરિયાદ થઈ. વોટર પાર્કના માલિકના ભત્રીજાના મેનેજરે જ ફરિયાદ કરી. ભત્રીજા જયની કુવાડવા નજીક એક કંપની આવેલી છે. કંપનીના મેનેજરને ક્રિષ્ના વોટર પાર્કના માલિકે માર માર્યાનો આરોપ છે. હરી કણસાગરા, નિલેશ છગન અને ગોપીએ માર માર્યાનો આરોપ. મેનેજરને માર મારી કંપની ખાલી કરી દેવાની ધમકી આપી. મેનેજરની ફરિયાદ પર ક્રિષ્ના વોટર પાર્કના માલિક સામે ફરિયાદ. માલિક સહિત ચાર લોકો સામે પણ પોલીસમાં ફરિયાદ નોંધાઈ. આરોપી હરી કણસાગરા કોંગ્રેસમાંથી ઉમેદવાર રહી ચૂક્યા છે, જ્યારે ભત્રીજાના પિતા ભારતીય કિસાન સંઘના પ્રમુખ છે. એક જ પરિવારના બે ભાઈઓ અલગ અલગ પાર્ટી સાથે સંકળાયેલા છે. અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, શું ક્રિષ્ના વોટર પાર્કની પ્રોપર્ટીને લઈ શરૂ થયો આ પારિવારિક અણબનાવ છે કે અન્ય કારણ શું છે?
ધ્રુવિશા, છેલ્લા ઘણા સમયથી અંદર ખાને બંને વચ્ચે પારિવારિક ઝઘડાઓ છે ચાલી રહ્યા હતા. પ્રોપર્ટીને લઈને છેલ્લા ઘણા સમયથી આ વિવાદો અંદર ખાને ચાલી રહ્યા હતા. સમાજના આગેવાનો દ્વારા પણ સમજાવવામાં આવ્યા હોવાની વિગત છે તે સામે આવી છે, પરંતુ ભત્રીજાની જે ઓફિસ છે, જે ક્રિષ્ના વોટર પાર્કની અંદર હતી, તેને ખાલી કરવાની જે ધમકીઓ આપવામાં આવી છે અને તેને લઈને ભત્રીજાના જે કંપનીના મેનેજર છે તેના દ્વારા હરિભાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. જે રીતના પારિવારિક ઝઘડો છે તે હવે ચરમસીમાએ પહોંચ્યો છે. પ્રોપર્ટીને લઈને છેલ્લા ઘણા સમયથી આ વિવાદ ચાલતો હતો અને અંતે પોલીસ મથક સુધી આ વિવાદ છે તે આખો પહોંચ્યો છે અને ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. આગામી સમયમાં હરિભાઈની છે તે ધરપકડ થાય તેવી શક્યતાઓ છે તે પણ હાલ સેવાઈ રહી છે. જી ધ્રુવિશા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.